હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમને બધાને મારી ચેનલ આશા કિચનમાં. રોજને રોજ એકના એક સ્વાદવાળા શાક ખાઈને કંટાળી ગયા હોય તો આ મસાલા મરચાં ટ્રાય કરી જુઓ. 8થી 10 જ મિનિટમાં મસાલા મરચાં ભરવાની ઝંઝટ વગર બની જાય છે. મરચાં માટેનો એક અલગ જ ટેસ્ટી મસાલો બનાવીશું, જે તમે સ્ટોર પણ કરી શકો છો અને રેગ્યુલર સિમ્પલ શાકમાં આ મસાલો એડ કરી શકો છો અને શાકનો સ્વાદ 100 ગણો વધારી શકો છો. એટલા ટેસ્ટી બને છે, મોઢાનો સ્વાદ બદલી નાખે છે. કડકડતી ઠંડીમાં ચટપટા એવા મરચાં એકદમ ચોક્કસથી ટ્રાય કરવા જેવા છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તેની માટે મેં મરચાં લઈ લીધા છે. આવા ફ્રેશ મરચાં લેવાના છે અને આ મરચાં છે તે મોરા મેં લીધા છે. આ શાક માટે મોરા વેરાયટીના મરચાં આવે છે, તે મરચાં આપણે લેવાના છે. હવે તેને આપણે કટ લગાવવાના છીએ. ડીપ કટ નથી લગાવવાના, આપણે તેને ફૂલ કટ લગાવવાના છીએ, જેથી કરીને આપણો મસાલો છે તે અંદર સુધી મરચાંની અંદર સુધી જાય, કારણ કે મરચાંને આપણે છે તે ભરવાના નથી, એટલા માટે તેને આપણે આવી રીતે ફૂલ કટ લગાવવાના છીએ, જેથી મસાલો અંદર સુધી જઈ શકે. તેવી જ રીતે હું બધા મરચાંને છે તે આવી રીતે કટ લગાવી લઈશ. બધા મરચાંને છે તે મેં જો તમે આવી રીતે કટ મેં લગાવી લીધા છે, તેને આપણે સાઈડ પર રાખી દઈએ. બીજી નાનકડી પ્રોસેસ કરી લઈએ. અડધો કપ જેટલું મેં પાણી લીધું છે. હવે છે તેમાં આપણે નિમક એડ કરીશું. આખા શાકનું નિમક આપણે તેમાં એડ કરી દઈશું. હવે છે તેમાં આપણે અડધી ચમચી જેટલી હિંગ એડ કરી દઈશું. હવે છે તેમાં આપણે હળદર એડ કરીશું. અડધી ચમચી જેટલી આપણે હળદર એડ કરી દેવાના છે. હવે છે તેમાં આપણે ધાણા જીરું પાવડર એડ કરી દઈશું. 2 ચમચી જેટલું આપણે ધાણા જીરું પાવડર એડ કરી દઈશું. હવે છે આ મરચાં છે તે આપણે મોરા છે, તેને માટે મેં છે મરચું લીધું છે, લાલ મરચું પાવડર, તે આપણે એડ કરી દઈશું. તમારે તમારા સ્વાદ પ્રમાણે વધારે ઓછું તમે એડ કરી શકો છો. આ બધા જ મસાલા છે તે આપણે પાણી સાથે સરસ રીતે આપણે મિક્સ કરી દેવાના છે, જેથી મસાલા સરસ રીતે આપણે મિક્સ થઈ જાય. જો આપણો મસાલો સરસ એવો તૈયાર થઈ ગયો છે, પાણી સાથે મિક્સ કરી લીધો છે. હવે તેને છે આપણે સાઈડ પર મૂકી દઈએ. બીજી આપણે નાનકડી એવી પ્રોસેસ કરી લઈએ, ત્યાં સુધી આપણો મસાલો સરસ એવો ફૂલી જાય. ગેસ ચાલુ કરી લેશું અને હવે છે એક પેન લીધું છે. પેન છે તેમાં આપણે હવે માંડવીના બી લેશું. એક મોટી ચમચી જેટલા માંડવીના બી લીધા છે. તેને સરસ રીતે આપણે શેકી લઈશું. એને સરસ રીતે આપણે શેકવાના છે, કેમ કે માંડવીના બી આપણે કાચા જ લીધા છે, એટલે તેને સરસ રીતે આપણે શેકી લેશું. થોડાક એવા શેકાઈ જાય પછી તેમાં આપણે છે તે મીઠા લીમડાના પાન લીધા છે 10-12, તે આપણે એડ કરી દઈશું. તેને સરસ રીતે આપણે મિક્સ કરી લેશું. પાંદડા સરસ એવા થઈ જાય પછી તેમાં આપણે મગફળીના બી છે સરસ રીતે આપણે શેકી લેવાના છે અને લીમડાના પાન સરસ એવા ક્રિસ્પી બની જશે. હવે તેમાં છે તે 7-8 લસણની કળી લીધી છે, તે એડ કરી દઈશું. બધું સરસ રીતે આપણે આવી રીતે મિક્સ કરી લેવાનું છે. માંડવીના બી, લસણ અને મીઠા લીમડા પાનને સરસ રીતે આપણે શેકી લેવાના છે. સરસ રીતે શેકાવા લાગે છે પછી તેમાં આપણે 2 ચમચી જેટલા સફેદ તલ લેશું. સફેદ તલને સરસ રીતે આપણે મિક્સ કરી તેને છે ગેસની ફ્લેમ છે તે ધીમી જ રાખવાની છે અને તલ સરસ એવા ચટકવા લાગે પછી તેમાં આપણે બીજી વસ્તુ છે તે ધીમા ગેસ ઉપર જ બધી વસ્તુને આવી રીતે સરસ રીતે આપણે શેકી લેવાની છે. તલ આપણે સરસ ચટકવા લાગ્યા છે અને તલ થોડાક એવા શેકાઈ પણ ગયા છે. હવે છે તે આપણે ગેસની ફ્લેમ છે તે આપણે બંધ કરી દઈશું. હવે જે ટોપરાનું છીણ છે તે આપણે એડ કરી દઈશું અને ટોપરાનું છીણ નાની વાટકી લીધી છે, અંદાજે 3 મોટી ચમચી જેટલું ટોપરાનું છીણ લેવાનું છે. અને ખાસ યાદ રાખવાનું કે ગેસની ફ્લેમ બંધ કરીને પછી જ આપણે ટોપરાનું છીણ એડ કરવાનું છે. હવે સરસ એવું બધું શેકાઈ ગયું છે. હવે તેને આપણે એક પ્લેટમાં લઈ લઈએ. હવે આ બધી વસ્તુ પ્લેટમાં લઈને તેને ઠંડી કરવા માટે આપણે રાખી દેવાની છે. જો બધી વસ્તુ સરસ એવી ઠંડી થઈ ગઈ છે આપણી, અને આ ઠંડી થઈ ગયા પછી જ આપણે તેને આગળ છે મિક્સર જારમાં લેવાની છે, નહીંતર આપણે છે મગફળી અને ટોપરાના છીણમાંથી તેલ છે તે રિલીઝ થવા લાગશે. તેથી આપણે મસાલો છે ઠંડો કરીને પછી જ તેને મિક્સર જારમાં લેવાનું છે. હવે છે તે આપણે બીજામાં કોઈ જ મસાલા એડ કરવા નથી, તેની માટે આપણે ચવાણું છે તે લેશું. ચવાણું તમે કોઈ પણ જાતનું લઈ શકો છો, ઘરમાં તમે જે વાપરતા હોય તે પણ લઈ શકો છો અને બજારનું પણ લઈ શકો છો. તેને ઢાંકણ ઢાંકીને આપણે આ બધા મસાલા સરસ રીતે આપણે પીસી લેવાના છે. હવે ઢાંકણ ખોલીશું, જો મસાલા સરસ એવા પીસાઈ ગયા છે. હવે મિક્સર ચાલુ બંધ કરીને જો આવી દરદરું છે તેવું પીસવાનું છે, સાવ પાવડર છે તે નથી બનાવવાનો. હવે તેને છે તે આપણે એક પ્લેટમાં લઈ લેશું અને આ મસાલો છે તમે ફ્રીજમાં સ્ટોર પણ કરી શકો છો એરટાઈટ ડબ્બામાં ભરીને. જ્યારે તમારે ભરેલું શાક બનાવવું હોય કે તેમાં તમે આ મસાલો વાપરી શકો છો. અને આ મસાલો રીંગણા બટેટા શાકમાં પણ વાપરી શકો છો અને ટમેટાના શાકમાં પણ આ મસાલો તમે વાપરી શકો છો. અને આ બધા શાકમાં મસાલો વાપરવાથી શાક એકદમ ટેસ્ટી એવું શાક બનીને તૈયાર થઈ જાય છે. ભરેલા કોઈ પણ શાક હોય તેમાં તમે આ મસાલો વાપરશો તો શાકનો સ્વાદ 100 ગણો વધી જશે અને એકદમ ટેસ્ટી એવો સરસ બનીને તૈયાર થઈ જશે. તેને આપણે સાઈડ પર રાખી દઈએ અને ગેસ ચાલુ કરીને પાછું એ જ પેનમાં આપણે તેલ લઈ લેશું. તેલ સરસ એવું ગરમ થવા દેવાનું છે. તેલ સરસ ગરમ થઈ પછી 1 ચમચી જેટલી છે આપણે રાઈ એડ કરી દઈશું. રાઈ થોડીક ચટકવા લાગે પછી 1 ચમચી જેટલું આપણે જીરું છે તે એડ કરી દઈશું. રાઈ અને જીરું સરસ રીતે આપણે સરસ રીતે ચટકવા દેવાના છે. પછી છે તેમાં આપણે જે મસાલો બનાવ્યો છે આપણે પાણી સાથે મિક્સ કરીને તે મસાલો આપણે છે તે લઈ લઈશું. જો મસાલો તમે જોઈ શકો છો સરસ એવો પાણી સાથે ફૂલી ગયો છે, તે મસાલો આપણે એડ કરી દઈશું અને તેલમાં એડ કરીને આપણે ફટાફટ હલાવતું રહેવાનું છે, નકર આપણું તેલ છે તે ઉડી જશે. સતત રીતે આવી રીતે આપણે હલાવતું રહેવાનું છે, જેથી તેલ સાથે આપણો મસાલો સરસ રીતે આપણે મિક્સ થઈ જાય. આવી રીતે સતત હલાવતું રહેવાનું છે, જેથી આપણો મસાલો તેલ સાથે સરસ રીતે આવી રીતે મિક્સ થઈ જાય અને મસાલો છે થોડોક આવી રીતે ઘટ બની જાય. હવે છે તેમાં જે આપણે મરચાંને કટ લગાવીને રાખ્યા છે તે મરચાં બધા આવી રીતે આપણે ગોઠવી લેશું. બધા મરચાંને છે તે આવી રીતે આપણે ગોઠવી લેવાના છે.
અને આ મરચાંને છે આપણે ભરવા નથી, તેમાં આપણે આવી રીતે કૂક કરશું તો એકદમ મસાલા સાથે મરચાં સરસ રીતે કૂક થઈ જશે. હવે તેને આપણે ઢાંકણ ઢાંકી એકાદ મિનિટ સુધી તેને આપણે કૂક થવા દેશું. ઢાંકણ છે તે આપણે ખોલી લેશું અને મરચાંને છે આવી રીતે સરસ રીતે આપણે મિક્સ કરી લેવાના છે, જેથી આપણો આ જે મસાલો બન્યો છે તે મરચાં સાથે સરસ એવા મિક્સ થઈ જાય. અને આ મરચાં છે હજી આપણા થોડાક એવા કાચા લાગે છે, એને માટે છે તે આપણે ડાયરેક્ટ તેમાં પાણી નથી એડ કરવાનું. હાથમાં આવી રીતે પાણી લઈ પાણીનો છટકોર મારવાનો છે. આવી રીતે છટકોર મારી પાછું તેને આપણે ઢાંકણ ઢાંકીને એકાદ મિનિટ સુધી તેને કૂક થવા દેશું. હવે છે તે આપણે પાછું ઢાંકણ ખોલી લેશું અને મરચાંને છે તે આપણે ચેક કરી લેશું. જો તે પાણી છે તે આપણે બળી ગયું છે અને મસાલો સરસ રીતે આપણે આવી રીતે કૂક થઈ ગયો છે મસાલા સાથે, અને તેમાં તેલ પણ જો દેખાવા લાગ્યું અને આપણે મરચાં છે તે થોડાક કૂક પણ થઈ ગયા છે, જો આપણે ચેક કરી લીધા. હવે જે આપણે આ મસાલો બનાવ્યો છે તે મસાલો છે તે આપણે ઉપરથી એડ કરી દઈશું. તમારે મસાલો વધારે જોઈએ તે પ્રમાણે તમે એડ કરી શકો છો, વધારે ઓછો. જો મસાલો આવી રીતે એડ કરી દેવાનો છે અને પાછું છે તેને આપણે ચમચીની મદદથી આવી રીતે આપણે હલાવી લેવાનું છે. અને તેને વળી પાછું છે તે આપણે થોડાક લીલા ધાણા છે તે પણ આપણે એડ કરી દઈશું. હવે પાછું આપણે આવી રીતે હલાવીને પાછું છે તેને આપણે પાણી એડ નથી કરવાનું, પણ થોડુંક એવું આપણે હાથમાં પાણી લઈને પાણીનો છંટકોર કરવાનો છે આવી રીતે. જો આવી રીતે આપણે છંટકોર કરી દઈશું. આવી રીતે છંટકોર કરીને પાછું તેને આપણે હલાવી લેશું અને છે તેને પાછું આપણે ઢાંકણ ઢાંકીને એકાદ મિનિટ સુધી તેને મસાલા સાથે આપણે મરચાંને થોડીક વાર કૂક થવા દેશું. હવે ઢાંકણ છે તે આપણે પાછું ખોલી લેશું અને આપણે મસાલા અને મરચાંને ચેક કરી લઈએ. જો સાઈડમાંથી તેલ પણ છૂટું પડવા લાગ્યું છે અને આપણા મરચાં છે થોડા કૂક પણ થઈ ગયા છે અને મરચાંનો કલર પણ નહીં બદલે, મરચાં એવા ને એવા રહેશે અને સોગી પણ નહીં થાય. એવા સરસ એવા ટેસ્ટી મસાલાવાળા મરચાં બનીને તૈયાર થશે. હવે તેમાં છે આપણે એક ચમચી જેટલી આપણે ખાંડ એડ કરી દઈશું, સાથે અડધું લીંબુ લીધું છે તે લીંબુનો રસ એડ કરી દઈશું. ખાંડ એડ કરવાથી આપણે મરચાં છે એકદમ ગળ્યા નથી થવાના, પણ એનું બેલેન્સ છે સરસ રીતે આપણે જળવાઈ જાય. હવે થોડુંક લીંબુ આપણે એડ કરી દીધું છે. હવે સરસ રીતે આપણે બધા મસાલા સાથે આપણે મિક્સ કરી લેવાનું છે. સરસ એવું મિક્સ થઈ જાય પછી પાછું છે તે આપણે થોડુંક ઉપરથી છે તે આપણે મસાલો છે તે સ્પ્રિંકલ કરી દઈશું. અને આ કાચો મસાલો એડ કરવાથી તમને એમ લાગશે કે પણ આપણે મસાલા પહેલેથી શેકેલા છે એટલે કોઈ ફરક નહીં પડે. હવે તેને ઉપરથી થોડા ગાર્નિશ કરી દઈશું લીલા ધાણાથી. પાછું સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે, જેથી આપણો મસાલો મરચાં સાથે સરસ રીતે મિક્સ થઈ જાય. જો આવી રીતે હલાવતું રહેવાનું છે. સરસ એવા મિક્સ થઈ ગયા છે. અહીં આપણે એકદમ મસાલેદાર ચટપટા મરચાં બનીને તૈયાર થઈ ગયા છે. વિડીયો થોડો પણ પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમને મારો આ વિડીયો મસાલાવાળા મરચાંનો કેવો લાગ્યો. આ રેસીપીમાં બસ આટલું. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ બધાને એન્ડ thanks for watching.